આજના સમયમાં બહારનું વાતાવરણ બાળકોને બહુ જ આકર્ષણ કરે છે, ત્યારે આપણે જે સંસ્કાર ચારિત્ર્ય નિર્માણ કરવા માગીએ છીએ તે સાચું અને સારું છે, બાળકને કઈ રીતે સમજાવવું? એ બહુ મુશ્કેલ છે સમજાવવું, કારણ કે નાનું બાળક છે એને સમજાવવા જાય તો માનશે નહીં. એને તો એક જ વસ્તુ કહી શકાય કે ભાઈ, કંઈક ઇન્સેન્ટિવ સ્કીમ આપો. <laughs> ઇન્સેન્ટિવ સ્કીમ કે ભાઈ, જો તું અહીંયા જઈશ ને તો તને આ મળશે. આવી રીતે એને થોડા સમજાવવા પડે. આમને તો નહીં માને, કારણ કે એટલું બધું સમજી નહીં શકે કે ભાઈ, આપણે એના જેવા નથી બનવું, આપણે આમ બનવું છે. એને એકવાર હું ત્યાં કોઈ ગામડામાં ગયો, એકદમ ઇન્ટિરિયર વિલેજમાં ગયો, ટ્રાઇબલ પ્રોજેક્ટ હતો, ટ્રાઇબલ ગામ હતું, આદિવાસીને એકદમ પછાત વિસ્તારમાં. એમાં એના શિક્ષકે કહ્યું, આ બાળકી છે ને, આ ત્રીજા ધોરણમાં છે, આવતી જ નથી, કે એને આવવાનું કહો ને, ભણવાનું કહો ને, બહાર રમવા વહી જાય, વહી જાય, ભણવા આવતી જ નથી, સ્કૂલમાં જ નથી આવતી, એને કંઈ સમજાવો ને. ભાઈ, એક તો એ એની લેંગ્વેજ હું સમજુ નહીં, એને પાછી ત્રીજા ધોરણની બાળકી મારે સમજાવવું શું કરવું? આ તો બહુ મુશ્કેલ કામ છે, મેં કેવી રીતે સમજાવવી? પછી મેં કીધું, અચ્છા, તારે સુખ જોઈએ કે દુઃખ જોઈએ? ચૂક જોઈએ. સુખ બોલતી ન શકતી, ચૂક જોઈએ, ચૂક ચૂક જોઈએ, ચૂક જોઈએ. આટલું ચૂક જોઈએ, આટલું બધું સુખ જોઈએ, આટલું બધું સુખ જોઈએ, આટલું બધું સુખ. મેં કીધું, જો આટલું બધું સુખ જોતું હોય ને તો સારી રીતે ભણવાનું, અને આટલું સુખ જોતું હોય તો નહીં ભણવાનું. કારણ કે હમણાં તું રમત ગમત કરીશ તો આટલું સુખ મળશે અને આટલું બધું દુઃખ મળશે, આખી જિંદગીમાં ભણવા વગરની રહી જઈશ. અને જો અત્યારે ભણીશ આટલું દુઃખ મળશે, આખી જિંદગી આટલું મોટું સુખ મળશે. તારે આટલું મોટું સુખ જોઈએ, આટલું જોઈએ? ના, આટલું બધું જોઈએ. અચ્છા, તો ભણવા બેસી જા. તો ભણવાનું શરૂ કર્યું એણે. તો આવી રીતે બાળકોને સમજાવવા પડશે, ભાઈ, તારે સુખ જોતું હોય જીવનમાં, તારે આગળ વધવું હોય, તારે જીવનમાં કંઈક કોઠો કાઢવો હોય તો you have to sacrifice. થોડું તારે બલિદાન દેવું પડે. બલિદાન વગર, તપસ્યા વગર કોઈ આગળ નથી વધ્યું, પરિશ્રમ વગર કોઈ આગળ નથી વધ્યું. તો તારે બધા જે ઘેંટા બનવું છે કે સિંહ બનવું છે? પેલી વાત મેં વાર્તા બતાવી હતી બધા એ લોકોને. તારે સિંહ બનવું છે કે ઘેટું? ના, સિંહ બનવું છે. તો પછી તારે સિંહ જેવો વ્યવહાર કરવો પડે. ઘેટાના દળમાં જવાનું નહીં. આ બધું ઘેટાનું દળ છે, જાય છે ને બધા સિનેમામાં ના માનતા. ના, તારે સિંહ બનવાનું છે, તારે આશ્રમમાં જવાનું છે. આવી રીતે એને સમજાવવા પડે, એને ઇન્સેન્ટિવ દેવો પડે, એને સોનેરી સપનો બતાવવો પડે.